બનાસકાંઠામાં દાંતાના દિવ્યાંગ યુવકે ગેનીબેન ઠાકોરની જીત માટે માનતા માની હતી, જે પૂરી કરવા દિવ્યાંગ યુવકની પદયાત્રા કરી પૂર્ણ. ગેનીબેન ઠાકોરની જીત થતાં દાંતાથી અંબાજી પદયાત્રા કરવાની દિવ્યાંગ યુવકે માની હતી માનતા. કાળઝાળ ગરમીમાં પણ દિવ્યાંગ યુવકે દાંતાથી અંબાજીની પદયાત્રા પૂર્ણ કરી. મા અંબાના ચરણોમાં શીશ નમાવી સાજન ઠાકોર નામના યુવકે પોતાની માનતા પૂર્ણ કરી. સમગ્ર બાબતની ગેનીબેન ઠાકોરને મીડિયા દ્વારા જાણ થતાં તાત્કાલિક યુવકનો સંપર્ક કરી હાલચાલ પૂછ્યા હતા અને તબિયત સંભાળવા માટે કહ્યું હતું. આખા ગુજરાતમાં માત્ર એક જ સીટ આવી, માતાજીએ ઠાકોરો સામે જોયું તેમ કહી ગેનીબેને ખુશી વ્યક્ત કરી હતી. ગેનીબેન ઠાકોર હંમેશા લોકોની વચ્ચે રહેનારા અને ઠાકોર સમાજના જાગૃત કાર્યકર છે. આજે તેઓ લોકસભા જીતી ગયા, પરંતુ આજે પણ તેઓ જમીન સાથે જોડાયેલા વ્યક્તિ છે. દરેક નાના મોટા વ્યક્તિ સાથે તેઓ સંપર્કમાં છે, તે આ બાબતથી સાબિત થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગેનીબેન ઠાકોર હાલ દિલ્હી પહોંચી ગયા છે અને આવીને દિવ્યાંગ યુવક સાજન ઠાકોરને મળવાનું કહ્યું હતું. સમગ્ર બનાસકાંઠા વિસ્તારમાં ગેનીબેન ઠાકોર ફાયરબ્રાન્ડ નેતા તરીકેની છાપ ધરાવે છે. ONLINE TV NEWS, sureshthakor, Kheralu. વધુ સમાચારો માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુક પેજ પર ફોલો કરો.
જય અંબે. હા, ગેનીબેન માટે મેં આજ બાધા માની હતી કે ગેનીબેન જીતશે એટલે હું ચાલીને અંબાજી જઈશ. આજે માનતા મારી પૂરી થઈ ગઈ છે, ગેનીબેનની જીત થઈ છે, એટલે આજે હું કાળઝાળ ગરમી વચ્ચે હું ચાલીને દાંતાથી અંબાજી જઉં છું. મારું નામ છે સાજન ઠાકોર.
હલો.
હેલો.
હા સચિનભાઈ, બોલો બોલો.
ચાલુ રાખજો, બેનને વાત કરવી.
હા હલો.
હા સાજન,
જય અંબે બેન, બોલો બોલો.
જય અંબે. કેમ છે તારી તબિયત?
બસ બેન, આજ થાક ઉતર્યો હે.
પણ તે મને કીધું કેમ ને હું જાઉં છું એમ?
અરે બેન, પણ તમારો ભાઈ ફોન કીધું બેન કોમમાં હે એટલે.
એવું છે? તો તાર બે ત્રણ જણાને ભેગા લઈ જવા હતા ને, જીતુને ને એને બધાને એમ થઈ ગયા હતા
હા બોલો. એટલે બીજો મિત્ર હંગાત હતો બેન.
હતા ને, પણ ખૂબ હેરાન થયો હેડે હવે માતાજી તારું પર જે માનતા હતી પૂરી.
હોવા હતા. ના, આપણે મોન એટલે જવું જ પડે ફરજિયાત પછી.
હા, આવો શાંતિ.
બી શાંતિ ને બેન?
તાર તબિયત રેડી?
રેડી રેડી હો બેન, એકદમ.
બસ આજ દિલ્હી આવીશું, બે દાડામાં આવો ને પાછી.
હા હા, બરાબર બરાબર.
અને અંબાજી આવવાનું છે એટલે હું વીડિયો બનાવી તારા ઓલા મૂકીશ. એટલે બધા ગ્રુપો
હા, માતાજી પણ આપણી માતાજી મનોકામના પૂર્ણ કરી બેન.
આજે પૂરી કરી હો.
હા, ના ના, આ તો દિલથી મોની હતું ને આપણે.
જી જી જી. અને આખા ગુજરાતમાં એક જ સીટ આવી એટલે ઠાકોર સામું ભગવાને જોયું.
હા હા, ના ના, લાજ રાખ્યો ખરેખર.
હા બીજી શાંતિ બેટા?
બસ શાંતિ હો બેન, એકદમ.
હા, તબિયત સાચવી બેટા હો.
હા હા, ભલે ભલે હો ને બેન, ભલે ભલે.